ફ્રીઝરમાં મૂક્યા બાદ હુંફાળા પાણીના ગ્લાસનું તાપમાન નીચેના ટેબલમાં દર્શાવ્યું છે. આપણી પાસે અહીં મિનિટમાં સમય છે અને જુદા જુદા સમય આગળ તેનું અનુરૂપ તાપમાન છે. સી ઓફ ટી, જે પાણી આપ્યા પછીની ટી મિનિટમાં પાણીના ગ્લાસનું તાપમાન બતાવે છે. સી ઓફ ટી માટેના કયા મોડલમાં માહિતી બંધ બેસે છે? વિડિયો અટકાવો અને કયા મોડલમાં ઉપરની માહિતી બંધ બેસે તેના વિશે જાતે જ વિચારો. હવે જો આપણે અહીં વિકલ્પો જોઈએ તો આમાંના કેટલાક ઘાતાંકીય મોડેલ છે અને કેટલાક સુરેખ મોડેલ છે. જો તમારે સુરેખ મોડેલ જોઈતું હોય તો જ્યારે તમારી પાસે સમયમાં થતો ફેરફાર નિશ્ચિત હોય તો તેને અનુરૂપ તાપમાનમાં થતો ફેરફાર પણ નિશ્ચિત હોવો જોઈએ, અને જો તમારી પાસે ઘાતાંકીય મોડેલ હોય તો સમયમાં થતા નિશ્ચિત ફેરફાર માટે તમારું તાપમાન પણ તે જ જથ્થા વડે બદલાવવું જોઈએ. તો હવે આપણે તે પ્રમાણે વિચારીએ. અહીં આ બંને વચ્ચે સમયમાં થતો ફેરફાર 2 મિનિટ છે. હવે અહીં તાપમાનમાં થતો નિરપેક્ષ ફેરફાર શું છે? તે -15.7 થશે, માટે -15.7. અને હવે આપણે જો તેને ગુણાકાર તરીકે જોઈએ તો 80ને કેટલા વડે ગુણીએ તો આપણને 64.3 મળે? તેના માટે હું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશ. 64.3 ભાગ્યા 80, જેનાથી આપણને લગભગ 0.8 મળશે, અથવા લગભગ 0.8ની સાથે ગુણાકાર કરીશું. આમ 80થી 64.3 પર જવા જો આપણને સુરેખ મોડેલ જોઈતું હોય તો આપણે 15.7ને બાદ કરીશું અથવા 0.8 સાથે તેનો ગુણાકાર કરીશું. હવે હું અહીં મારો સમય ફરીથી 2 મિનિટ જેટલો વધારું છું. મિનિટ 2થી મિનિટ 4 પર જાઉં છું, માટે અહીં ડેલ્ટા ટી બરાબર 2 મિનિટ થશે. હવે તાપમાનમાં થતો નિરપેક્ષ ફેરફાર શું થાય? તે -11.6 થશે. પરંતુ જો તમે તેને ગુણાકારના સ્વરૂપે જોતા હોય તો આપણે અહીં અંદાજે કેટલા વડે ગુણવું જોઈએ? આપણે ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 52.7 ભાગ્યા 64.3, તેના બરાબર આપણને લગભગ 0.82 મળે. માટે આપણે અહીં અંદાજે 0.82 વડે ગુણાકાર કરવો જોઈએ. તમે આ પ્રમાણે આગળ ને આગળ જઈ શકો, પરંતુ તમે અહીં જોઈ શકો કે સમયમાં થતા નિશ્ચિત ફેરફાર માટે તાપમાનમાં થતો નિરપેક્ષ ફેરફાર સમાન નથી. જો આ 15.6 હોત તો આપણે એ વિચારી શકતે કે ત્યાં કદાચ કોઈ ત્રુટિ હોઈ શકે, કારણ કે વાસ્તવિક જગતમાં તમે જે માહિતી મેળવો છો તે ક્યારેય સંપૂર્ણ હોતી નથી. માટે આ મોડલ થશે જે આ માહિતીનું વર્ણન નજીકથી કરે છે, પરંતુ આપણે અહીં લગભગ 0.8 વડે તેનો ગુણાકાર કરી રહ્યા છીએ. માટે તમે કદાચ તરત જ કહી શકો કે સી ઓફ ટી બરાબર પ્રારંભિક તાપમાન, જે 80 છે, ગુણ્યા સામાન્ય ગુણોત્તર, જે 0.8 છે, અને તેની ઘાતમાં પસાર થયેલ મિનિટની સંખ્યા ટી. અને જો અહીં આ 1 મિનિટ, આ 2 મિનિટ, આ 3 મિનિટ હોત, એટલે કે સમયમાં થતો ફેરફાર 1 મિનિટ હોત, તો અહીં આ સાચું થાત. પરંતુ અહીં સમયમાં થતો ફેરફાર 2 મિનિટ છે. બીજા શબ્દોમાં કહીએ તો તાપમાનમાં 0.8 જેટલો ફેરફાર થવા માટે 2 મિનિટ લાગે છે. માટે ખરેખર આને ટીની જગ્યાએ ટીના છેદમાં 2 તરીકે દર્શાવી શકાય. ટી બરાબર 0 આગળ તેનું તાપમાન 80 થશે, જે અહીં છે. ટી બરાબર 2 મિનિટ આગળ તેનું તાપમાન 80 ગુણ્યા 0.8 થશે, જે અહીં છે. હવે આપણે આ વિધેયને ચકાસીએ. આ ટી છે અને આ સી ઓફ ટી છે. જ્યારે ટી બરાબર 0 હોય ત્યારે સી ઓફ ટી બરાબર 80 થાય, જે અહીં છે. જ્યારે ટી બરાબર 2 હોય ત્યારે સી ઓફ ટી બરાબર 80 ગુણ્યા 0.8, કારણ કે આ 2ના છેદમાં 2 1 થશે. આના બરાબર લગભગ આ જ થાય. જ્યારે ટી બરાબર 4 હોય ત્યારે સી ઓફ ટી બરાબર 80 ગુણ્યા 0.8નો વર્ગ, જે લગભગ આની નજીક હશે. હું આ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશ. 0.8નો વર્ગ 0.64 થાય ગુણ્યા 80, જેનાથી આપણને 51.2 મળે, જે લગભગ આની નજીક છે. તે ખૂબ જ સારો અંદાજ છે. તેથી અહીં આ મોડેલ સાચું છે. હવે આપણને જે વિકલ્પો આપ્યા છે, હવે આપણને અહીં આ વિકલ્પોમાં તદ્દન આ મોડેલ આપ્યું નથી, તો આપણે તેનું સાદુરૂપ કઈ રીતે આપી શકીએ? આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. 80 ગુણ્યા 0.8 આખાની 1ના છેદમાં 2 ઘાત અને પછી તે આખાની ટી ઘાત. હવે 0.8 આખાની 1ના છેદમાં 2 ઘાત શું થાય? આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ, 0.8નું વર્ગમૂળ લઈએ તો આપણને લગભગ 0.89 મળે. માટે આના બરાબર લગભગ 80 ગુણ્યા 0.89ની ટી ઘાત. અને જો તમે વિકલ્પોને જોશો તો અહીં આપણો જવાબ આ છે. આ મોડેલ માહિતીને બંધ બેસે છે. હવે આને બીજી રીતે પણ કરી શકાય, જે થોડી સરળ રીત છે. હું અહીં આ રીતે કરવાનું પસંદ કરીશ, કારણ કે જો તમને વિકલ્પો આપ્યા ન હોય તો પણ તમને તેનો યોગ્ય જવાબ મળે. અહીં આપણી પ્રારંભિક અવસ્થા 80 છે અને આ બધા જ મોડલ, પછી તે સુરેખ હોય કે ઘાતાંકીય, તે બધા જ 80થી શરૂ થાય છે. જ્યારે ટી બરાબર 0 હોય ત્યારે આ દરેક વિકલ્પનો જવાબ 80 આવશે.
અહીં આ સુરેખ વિધેય નથી, કારણ કે દરેક 2 મિનિટ પછી અહીં તાપમાનમાં થતો ફેરફાર સમાન નથી, પરંતુ આપણું તાપમાન 0.8ના ગુણક વડે બદલાઈ રહ્યું છે. તેથી આપણી પાસે અહીં ઘાતાંકીય વિધેય છે. માટે આ બંને વિકલ્પોમાંથી કોઈ એક જવાબ હોઈ શકે. હવે તમે અહીંથી આ વિકલ્પને દૂર કરી શકો, કારણ કે આપણે દરેક મિનિટે તાપમાનને 0.8 કે 0.81ના ગુણક વડે નથી બદલી રહ્યા, પરંતુ આપણે દરેક 2 મિનિટે તાપમાનને 0.8ના ગુણક વડે બદલી રહ્યા છીએ. માટે આપણે અહીંથી આ વિકલ્પને દૂર કરી શકીએ. હવે તમે કહી શકો કે જો દરેક મિનિટે 0.9ના ગુણક વડે તાપમાન બદલાઈ રહ્યું હોય, તો દરેક 2 મિનિટે 0.81ના ગુણક વડે તાપમાન બદલાશે. અને અહીં આ સાચું છે. તેથી પ્રથમ વિકલ્પ જ આપણો જવાબ છે.